છોટાઉદેપુર નગરમાં આવેલા દરબાર હોલ ખાતે સફળતા એકેડેમી દ્વારા તેજસ્વી તાલાના સન્માન સમારંભ તેમજ ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલા દરબાર હોલ ખાતે છોટાઉદેપુર સફળતા એકેડેમી દ્વારા તેજસ્વી તાલા સન્માન સમારંભ તેમજ ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેશવા કેરિયર એકેડેમીના ડાયરેક્ટર ડોક્ટર શહેઝાદ કાઝી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળતા એકેડેમી દ્વારા 200 કરતાં વધારે વિદ્યાર્થીઓ, જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયા છે, તેઓનું મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર દરબારગઢ હોલ ખાતે સફળતા અકાદમી દ્વારા 200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ, જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે, એમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. જે બદલ મને, એટલે કે કિશ્વા કરિયર એકેડમી ગાંધીનગરના ડાયરેક્ટર ડૉક્ટર શહેઝાદ કાઝી, my self, એક માર્ગદર્શક તરીકે અને ચીફ ગેસ્ટ તરીકે મને અહીંયા બોલાવવામાં આવ્યો હતો. અને સફળતા અકાદમી દ્વારા ભવિષ્યમાં છોટાઉદેપુર જિલ્લામાંથી હવે ક્લાસ 1, 2 અને જીપીએસસીના ઉમેદવારો તો પાસ આઉટ થયા જ છે, પરંતુ યુપીએસસીમાં આઈએએસ, આઈપીએસ ઉમેદવાર મળી રહે એ હેતુસર છોટાઉદેપુરના યુવાનોને સારામાં સારું માર્ગદર્શન આ સેમિનારની અંદર પૂરું પાડવામાં આવ્યું હતું.